હાલો ઉપર ચાલુ રાખજો.
હા, ચાલુ રહે, ચાલો.
હાલો.
હા બોલો.
હા મનસુખભાઈ, કિરણ આયા તો?
હે
હું કિરણના મમ્મી બોલું છું ભાઈ.
કિરણ?
આ ઓલું દોરો ને પૈસાનું નહોતું?
ક્યાં દોરણ પૈસા?
દોરો ને પૈસાનું. હે
ક્યાં ગામથી?
હાલો, સુરત થી.
હાલો મનસુખભાઈ, કિરણબેન બોલું સુરત શીકુવાડીમાંથી.
હા હા કિરણબેન. હા હા બોલો બોલો બેન.
આ પૈસા ને ચેન બે આવી ગયું છે એટલે નરેશભાઈને આપું લ્યો.
આપો આપો.
હા હા, ચાલુ રાખજો ભાઈ.
હા
હાલો.
હા નરેશભાઈ,
હમ મનસુખભાઈ આવી ગયું છે બધું પાછું.
આપણે મને પેલા આપણે શેના બારામાં વાત થઈ હતી મને પાછો ખ્યાલ કરાવવો પડશે સાહેબ.
આપણે ચીકુવાડીમાંથી કિરણબેન ને આપણે જોવો ને હોનાનો ચેન ને પાંત્રીસ હજાર રૂપિયા અશોકભાઈ વાળી.
હા તમે અશોકભાઈ બોલો, તમે કોણ બોલો?
હું કિરણબેન ના ભાઈ બોલું છું. મેં ફોન કર્યો હતો ને તમને, નરેશભાઈ.
હા નરેશભાઈ, હા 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 હા
હા હા, એટલે એ બધું પાછું આવી ગયું છે
હા.
અને એ આપણે કમ્પ્લીટ. તમે બહુ કામ સારું કરી દીધું અમારું, નકર અમારે ગણતરી જ નહોતી આવવાની.
ના ના આવી ગઈ. આ મામો રહ્યો ને, આ દાનભા બાપુનો પૂરા પૂરો રહ્યો ને, આ પૂરો પૂરો બહુ ખરાબ છે.
હા
આ પૂરો પૂરો ફૂફાડા જ મારે YouTube.
હા
હવે આપણે ઓલા ચીકુવાડીમાંથી હું ને બેન નું નામ કીધું તું?
કિરણબેન.
કિરણબેન.
કિરણબેન. હા કિરણબેન લેવા પટેલ.
હા
હા
હા, અને આ લઈ જનાર વ્યક્તિ કોણ હતું?
અશોકભાઈ.
અશોકભાઈ.
અશોકભાઈ. ઈ સેન કેટલા તોલાનો હતો?
એ આપણે દોઢ તોલાનો હતો.
કેટલા
દોઢ તોલો આવી ગયો.
કેટલા તોલા?
દોઢ દોઢ તોલાનો.
દોઢ તોલાનો. અને પાંત્રીસ હજાર રોકડા હતા.
હા, પાંત્રીસ હજાર રોકડા એ આપી દીધા.
એ આપી દો. તો અશોકભાઈ ન્યા છે?
અશોકભાઈ નથી, મેં તમને ચાર પાંચ દિવસ ફોન કરતો હતો પણ આપણે વાત નથી થઈ.
હા હા હા,
શુક્રવારનો વાયદો હતો ને શુક્રવારને દિવસે જ આવી ગયેલું છે.
બરાબર બરાબર બરાબર. હવે તમે છે ને કઈ બાળકોના ચોપડા માટે એમાં થોડુંક અમને યોગદાન આપજો.
હા હા હા
હો
હા હા વાંધો નહીં.
હા હો હો
હે ભાઈ, ભાઈ આ વિડીયો નીકળશે અમારા બહુ પૂછપૂછ કરે છે ને એટલે.
બેન, એમાં એવું છે કે આ કામ જે આપણે થયું છે ને એ YouTube માધ્યમ થકી થયું છે, એટલે તમે એ કઢાવી નાખો તો એની કોઈ વેલ્યુલેશન ન રહે. આજે તમારું કામ થયું છે એ શેના થકી થયું છે? કોઈ માતાજીએ કરી દીધું?
નહીં, તમે તમે કરી દીધું ભાઈ, તમે કરી દીધું, ખોટું ન બોલાય.
કે આ કાર્યક્રમ છે એ બેન અમારી ભાષાથી છે, તમારા હિસાબે અમે બધાની હારે જે જાગૃત નાગરિક તરીકે બથો બતાવતા હોઈએ, અમે કાંઈ લેવા દેવા નથી.
હા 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 હા, એ વાત સાચી ભાઈ.
હા, પણ જે તમારું જે કામ છે એ થયું છે એ તમે YouTube ની અંદર પુરાવા છે.
હા હા હા.
તમારો પેલો વિડીયો viral થયો ઈ ભોળાદના દાનભા બાપુને ત્યાં સેવા કરવા જતા હતા ઈ વિડીયો viral થયો.
થઈ. હા હા.
આ ભાઈ અશોકભાઈ.
હા હા.
ત્યાર પછી અશોકભાઈ નો ફોન આવ્યો કે ભાઈ હું એને શુક્રવારે દાગીના રૂપિયા દઈ આવું છું.
હા.
હવે આજ રોજ તમને જે મળી ગયું છે એ ફોન ઉપડ્યા નહીં એટલે આજે તમે મને ફોન કર્યો.
હા હા.
હા, એટલે ઈ જે કામ થયું છે હવે આજે દોઢ તોલાના દાગીનો એટલે માનો ના તમારે બે અઢી લાખ રૂપિયા વસ્તુ પાછા આવે જ નહીં, આવી ગયા.
હા, આવી ગયા.
હા, તો ઈ વસ્તુનું તમારે ગૌરવ લેવું જોઈએ. ખાલી કોઈ પૂછે છે, કોઈ કહે છે તો તેદી તો એવડે કોઈ તમને કહેતા નહોતા કે ભાઈ બેન લઈ ગયા, તો તમને તેદી કોઈ કહેતા નહોતા, પણ અત્યારે જે કામ થયું છે અને એમાં તમને શરમ લાગે છે ઈ નો હાલે બેન.
હા હા.
હા, કેમ કે એમાં શરમાવું, આપણે સાઈસ લેવા જવું દોણી હંગરી રાખવી બે કેમ અકલવું?
હા હા.
હવે તમે તમે આમાં શું કાંઈ દાન કરશો ચોપડા માટે બાળકોના?
છોકરા જમાડી દેવું.
ધ્યાન નથી કહેતા એ
છોકરા નહીં, ચોપડા લેવાના છે, છોકરા જમાડવા નથી.
ચોપડા જેવું લેવાનું કે છે.
તમે ભાઈ નરેશભાઈ,
હા બોલો બોલો.
નરેશભાઈ તમે એમાંથી અગિયાર હજાર રૂપિયા જેવું બાળકોના ચોપડા માટે આપજો
હમ હમ.
હો, તમારી અને એ તમે રાજી હો તો.
હા કાંઈ નહીં, હું છે ને પટેલ ના કહીશ, વાત કરીશ અને તમને ફોન કરીશ ભાઈ હો.
હા, આ નંબર કોના છે?
આ નંબર બેન ના જ છે, આ મારા મમ્મી ના છે, મારા મમ્મી ના છે. હાલો.
તો તમારામાંથી રિંગ કરજો ને, એ તમારી ઈચ્છા હોય તો, નકર ક્યાંક છોકરા દુખી થાય ને બધા દુખી થાય, કેમ કે આ તો તમારા પૈસા પાછા આવ્યા અને તમે ધર્માદામાં જો છોકરાના બાળકોના ચોપડા માટે વાપરવા તમારી ઈચ્છા હોય તો.
હા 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 હું પટેલ ને વાત કરીશ.
હા, કેમ કે કામ પતી ગયા પછી માણસ કામ લાગતો નથી, તોય તમને રિક્વેસ્ટ કરી છે કે જો તમારી ઈચ્છા હોય તો.
હા
પાંત્રીસ હજાર તો રોકડા આવ્યા, દોઢ તોલાનો ચેન પાછો આવી ગયો.
હમ હા પાછું આવી ગયું ભાઈ.
હા, એટલે એમાં તમારી ઈચ્છા હોય તો અગિયાર હજાર રૂપિયા તમે ચોપડામાં આપજો
હા વાંધો નહીં વાંધો નહીં.
હો.
હા હા.
હા, અને તમારા તમારા નંબરમાંથી મને મિસ કોલ કરજો, હું તમારા નંબર સેવ કરી લઈશ.
હું અત્યારે આ ફોન કાપીને તરત જ મિસ કોલ મારું, એકસો બાવીસ આવે છેલ્લે મારા.
હા, એમાંથી હું તમને ફોન કરીશ, એટલે જો તમે દેવાના હોવ અને એ કરવાના હોવ તો હું તમને ઓલું સ્કેનર ને એવું મોકલીશ, ચોપડાના માટે કરજો.
હા વાંધો નહીં વાંધો નહીં. હા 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 ઓકે.
ઓકે, ભલે, હાલો.
હા.